ફાઇનલી આ રસ્તેથી અમે જવાના છે વાંસ શોધવા માટે જંગલમાં મિત્રો. નમસ્કાર મિત્રો, મને આશા છે કે તમે મસ્ત અને મજામાં જ હશો. તો આજે અમે વાંસનું શાક બનાવવાના છે, તો જંગલમાં વાંસ શોધવા માટે જતા છે. તો ત્યાં જઈને હું તમને બતાવું કે કયા પ્રકારનું વાંસ શાક બનાવવા માટે કામ આવે છે. તો ચલો આપણે જઈએ ફટાફટ, અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. પછી શું થયું? ફાઇનલી મિત્રો, આવા જંગલવાળા વિસ્તારમાંથી અમે વાંસ શોધવા માટે જતા છે. ત્યાં જઈને હવે જોઈએ અમને વાંસ મળતું છે કે નહીં મળતું છે. મળી જાય તો સારું, કેમ કે આજે અમે વાંસનું શાક બનાવીને ખાઈ લઈએ. અમે જે વિસ્તારમાં આવ્યા છે ને મિત્રો, ત્યાં જો એકલા ડુંગર ડુંગર જ છે. પાછળ જો, મારી પાછળ એકલા ઊંચા ઊંચા પહાડ છે. ફાઇનલી મિત્રો, અમે જંગલવાળા વિસ્તારમાં આવી ગયા છે અને અહીંયા થોડાક વાંસના ઝાડ છે, તો હું તમને બતાવું ને ત્યાં જઈને જોઈએ આપણે કે શાક બનાવવા માટે જેવા વાંસની જરૂર. તો ફાઇનલી મિત્રો, વાંસ તો બહુ બધા છે, પણ જે કામ આવે ને એવું કે વાંસના પીલા નથી, કેમ કે જે નવા પીલા નીકળેલા હોય ને એવા પીલા જ કામ આવે. જોઈ લે યાર, આ વાંસનું થડિયું છે. અહીંયા બી એવા કંઈક છે કે નહીં વાંસ તે. અમે એકદમ ઘર જંગલમાં આવી ગયા છે મિત્રો. અને જંગલમાં તો મશરૂમ બી મળી જાય, જંગલી જંગલી મશરૂમ મળી જાય ને તો આજે મશરૂમનું શાક બનાવી દે, કેમ કે વાંસનું તો શાક બનાવવું મુશ્કેલ છે, કેમ કે મળતું જ નથી. જોઈએ હવે મળી જાય તો ઠીક. આ જે જુઓ ને મિત્રો, આ કેસુડાનું ઝાડ છે અને આના પાનમાંથી જ બાજ પણ બને. હાલમાં એ કેસુડા નહીં હોય, ફૂલ નથી અત્યારે, તો શિયાળાની ઋતુમાં આના ઉપર ફૂલ આવે અને જે બધા પાન છે પાન ખરી જાય અને ચોમાસાની ઋતુમાં બધા પાન પાછા આવી જાય.